તો જય માતાજી મિત્રો, આપણે થરાદ ભારતમાલા બ્રિજ ઉપર આવી ગયા હતા અને અત્યારે આપણે જવાનું છે જાણદી. કઈ જાય, કયા ગામ જવાનું છે?
જાણદી ગગાણા.
ગગણાથી આગળ શીલુ જવાનું છે. રાજસ્થાનની અંદર એક સગાઈ છે, સગાઈની અંદર. અને આ ભારતમાલા બ્રિજ છે, આ બાજુ છે એક અમૃતસર રસ્તો જાય છે અને આ સાઈડથી જે ગાડી આવે છે એ જાય છે જામનગર. અને ભારતમાલા બ્રિજ ઉપર હતા આપણે. અને વિડીયો આગળ જોતા રહેજો, બહુ મજા આવશે વિડીયોની અંદર તમને. અને આપણે આ ગુજરાત છે, હવે થોડી વાર પછી આપણે રાજસ્થાનમાં આવીશું. તો મિત્રો, આપણે હવે શીલુ આવી ગયા અને આ જગ્યાએ રાવણું બેઠું છે અને જે જગ્યાએ હગાઈ હતી ત્યાં પહોંચી ગયા છે. અને આ જગ્યાએ હવે બધાએ જે બધા રાવણાની અંદર હવે ચા પાણી કરાવશે અને બધા બેઠા છે અને હવે બધી હગાઈની વિધિ ચાલુ કરશે. હું બહાર ગયો હતો. બોલ હવે.
લાડુआ જેવું હે.
હા, હા,
હા, એમાં લઈ લો મારે.
ઉભરે ને. બસ હવે આવી જાઓ આપણે.
હમણાં કોઈ સિગરેટનું પેકેટ હોય તો
હા, જો પડ્યું હોય.
ખબર પડશે ને હવે.
હાલો હાલો, મોડિયા બોલો.
એ ભૂતી ગોળ ભાજી આલો ને.
હા, કુપાની બધું છે. અને એક ગોળદારો આ હાલે ને ભાગીના વાળો.
ડોકરા પાય છે. પાણી પાણી હાલેલો નથી, નવો હાલવાનો. આપણે હાલેલો નથી હવે.
રૂપિયા
એ રહ્યો પોતો પાસે. ના ના, આ રહ્યો પોતો પાસે.
હા, તો
આ રહ્યો પણ પોતો પાસે.
બસ બસ બસ, થઈ જાય રેડી. ઓકે, ગોળ નહીં આવે.
છૂટા હમણાં.
ભગત.
આ બેગ ભાળવાનું છે, હાલ ભાળી રે.
આ બધું હાલ દેવાનું. હા બેટા, એ હમણાં હમણાં આ બધું જોઈ લે પછી હમણાં કરે.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભૂર્ભુવસ્વઃ.
હા, બોલાવો રાખો.
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃદ્ધશ્રવાઃ, સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ રસ્તારસ્ત્રો અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
હવે
સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે યા શ્રી સ્વયં સુખદિनं ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મनं કુલક્રિયામૃતેષુ બુદ્ધિ શ્રદ્ધા સતં કુલજनं પ્રભવસ્ય લજ્જા તાં ત્વં દેવી વિશ્વમ કિં વર્ણયામ તવ રૂપં ચિંત્યા કિંચાતિવીર્યમસુરભૂરી કિંચા હવેષુ ચરિતાनि તવદ્ભુતાनि સર્વેષુ દેવસુરદેવગણાધિકેષુ હેતુ સમસ્તજગદાં નિર્ગુણાતિ દોષે નગ્નાય સિદ્ધિર્વિપરપારા સર્વશ્રયાખિલમિદં જગદોષભૂतं ભવ્યાકૃતાય પ્રકૃતિશમાદ્યા સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે નારાયણી નમોસ્તુતે.
ચલો ચાલ. હા ચાલો, 50 રૂપિયા ચાલો. હા, ચાલે તમારે. ચાલ ચાલ, હોય આવી મોટી ભરો. આ ઠોકો, આ ઠોકો બેટા.
યા શ્રી સ્વયં સુખદિનાં ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મકુલ્યામૃતેષુ બુદ્ધિ. એક સિક્કો બીજો આપી દેજો.
એ સિક્કો ઉપર રાખવાનો એમ.
આ તો ખરી, એક બીજો પર આ તો યા મોય આવશે ફરી બીજું.
હા, સિક્કો હાલો થયું તો
શીખો હાલે.
ના, બીજું બીજું
નારાયણી નમોસ્તુતે. યા શ્રી સ્વયં સુખદિનાં ભુવનેશ્વર લક્ષ્મી પાપાત્મકુલ્યામૃતેષુ બુદ્ધિ શ્રદ્ધા સતમ કુલજનમ પ્રભવસ્ય લજ્જા તાંત્વં દેવી અખિલમિદં જગદોષભૂતમ અવ્યાકૃતાય પ્રકૃતિ સમાધ્યા સર્વમંગલમંગલ્યે શિવે સર્વાર્થસાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
એ સમજે, હોપારી ઉપર જશે સમજે ઉપર.
ઉપર તો રે નહીં, ઉપર તો રે નહીં,
હે બેન, રહેશે ઉપર. થોડી ટુકડી ભરવાની ને ગોળી ભરવાની, પૂરી ભરી પાસે બી ફીટી કરી દેવાની. એ હોપારી ઉપર લઈ લો. હોપારી રૂપિયો ઉપર છે, એના ઉપર. હા, એ છે ને તો બધા હા હગાઈ ને વાંધો નહીં, અહીં બનાવ.
એક અંદર રાખીને એક બહાર રાખ. હા, આવશે એટલે બહાર. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે નારાયણી વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
રૂપિયો પાંચ મિનિટ લે ને હોપારી માં.
ઉપર ઉપર બંધ.
હા હા, અહીં આવે મસ્ત બધે.
નોટે બંધ કી
નોટ ચાલશે.
હવે કાંટે મારશો તો હા, ધીમે ધીમે.
સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. યા શ્રી સ્વયં સપ્તિનાં ભવનેશ્વ લક્ષ્મી પાપાત્મન્યં હૃદયેષુ બુદ્ધિ શ્રદ્ધા સતમ કુલજનમ પ્રભુશ્રદ્ધા તાંત્વં દેવી વિશ્વમ કિં વર્ણયામ કિંચાતિ ભૂરી કિંચા હવે સુચરિતાંતભૂતાની સર્વેષુ દેવ સુરદેવ ગણાધિકેષુ હેતુ સમસ્ત જગતામ ત્રિગુણાપि દોષે નગ્નાય શેષપિરાદિભ્યર્વારા સર્વશ્રેયાખિલમિદં જગદુષભૂતમ મવ્યાકૃતાય પરમેશ્વરમદ્ય ઓમ શાંતિ શાંતિર્ભવતુ.
હવે કાંટે મારી દો અને પાસે ગોળ બત્તી ભરપૂર કરી નાખો એકદમ. એ કાંટે મારશો. ના, બસ રેડી, તો જ મજા આવે. હા,
સ્વસ્તિ ન ઇન્દ્રો વૃજશવાઃ સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ રસ્તારસ્તો સ્વસ્તિ નો બૃહસ્પતિર્દદાતુ. હરિ ઓમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિશમં નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. શું સમય શું થયો? સમય શું થયો?
1.25 વાગે છે.
પોણો થયો છે ને?
11:12 હતી. હા
સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે નારાયણ વક્રતુંડ મહાકાય સૂર્યકોટિશમં નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. 5 મિનિટ ઉપર જવા દો.
હા, વાંધો નહીં.
હા, ગામ
હા,
ગામ ગગાણા.
ગાણા
ગ બીજો ગ કોનો અણ અણા.
ગાણા.
અણા અણા પુત્ર છે. હમ
હાલ છેલ્લું છું રાજકોટ.
કન્યાનું નામ રિંકુ.
હોય છે.
જે નોકરો નોમો હોય કે જો નોકરો જે નોમો.
રિંકુબેન
રાજકોટમાં ગોળા
કાંઈ મહિનો એ પૂછ્યો એમ નક્ષત્રનું આપણે આપ્યું ઇનામ બીજા.
સાચી વાત.
હા હા હા, એ છે ચાલો.
બસ, કેમ કે લગ્નનું કદાચ કરવું તો પછી આ જ ચાલશે. હમણાંથી આ બોલાય તો પછી
હા, ના ના, હાજી વાત. ભાઈ એમના ભાઈ હોય આપેલું, પછી બીજું પણ આપણે ગમે આપણે લાડમાં ગમે તે કહેતા હોય.
સાચી વાત.
માયાબેન રમેશ, રમેશ
માયા કુમારી, માયા કુમારી કોની દીકરી?
રમેશ
રમેશજી.
રમેશ દીકરી રમેશ ગામ છેલ્લું. એટલે આ એ નક્ષત્ર નામ હોય ને આપણે એમ કે પછી આપણે મારો જેમ છાપ્યું એમ.
નખત્રાણા નામથી આડે
હા, હા. એ લાઈટ નો હોય ઘણા હોય.
અરે લાઈટ નામ તો હોય એટલા.
ના, વાત બરાબર. એટલે થાય થાય પછી વાત પછી આપણે ઓલું કરું પેલું કરું.
તમે વચ્ચે જતા રહો.
આજુબાજુ બે જણા તમારે, રમેશભાઈ, તમારા આજુબાજુ બે જણા તમારે. તીન ચાર બીજા આપણે બે લાવો. હરિ ઓમ સ્વસ્તિ ન ઇન્દ્રો ભ્રજસ્વાહ, સ્વસ્તિ ન પૂષા વિશ્વવેદાઃ, સ્વસ્તિ રસ્તારસ્તુ અરિષ્ટનેમિઃ, સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
મસ્ત
સ્વસ્તિ વિનાશાખ્યા ધર્મ કલ્યાણ વિનાયક પ્રિયા નિત્યમ તાંત સ્વસ્તિ ભવન્તુ ના. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિનાયકં ગુરુભાનુ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર, સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. હરિ ઓમ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. નામ કિરણ કુમાર રૂપસીભાઈ, ગામ ગગાણા, પુત્ર અને માયા કુમારી સન ઓફ રમેશજી, ગામ સિલ્લુ ની પુત્રી. બરાબર. આજથી એમના સંબંધ અહીંયા ગોળારૂપી જોડવામાં આવે છે. તો ભગવાનને કહું કે સર્વ મંગલ્ય રાખે, એમનામાં દાંપત્ય જીવનમાં સુખમય કરે અને મંગલમય કરે. બધા હાથ અડકાઈ રાખો. પાંચ જણા હાથ અડકાવો. તમે ડાળો. હરિ ઓમ. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ, નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. ભૂર્ભુવઃ સ્વઃ વિનાયકં ગુરુભાનુ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર, સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વકાર્યાર્થ સિદ્ધયે. નમસ્કારાંતેન નમસ્કરોમિ. આ પુરુષવાળા ગોળા પકડો તમે.
ગોળો પકડો.
રૂપસીલાલ, તમે પકડો.
હા, રામજી નાખો.
કિરણભાઈના સંગ માયા કુમારીના અહીં ગોળા કરવામાં આવે છે, તો સંબંધી રમેશભાઈને કહેવાનું કે આ સ્વીકાર કરો. તમે લો, પાંચ જણા હાથ અડાડો, તમે પારણા હાથ અડાડો. સવાર એમના હાથમાં, રમેશભાઈના હાથમાં આપો. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. હરિ ઓમ. કિરણ કુમાર સંગ માયા કુમારીના આજે અહીં ગોળા કરવામાં આવ્યા. એમના દાંપત્યમાં સુખમય રાખે, મંગલમય રાખે અને આજથી એમનો સંબંધ આ પૂરી રાવણા અને પાંચ પુરુષના પક્ષના અને પાંચ કન્યાના પક્ષના સાક્ષીમાં ગોળા કરવામાં આવ્યા. પાછા ફરીથી એમને આપો. હરિ ઓમ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. કિરણ કુમાર સંઘ માયા કુમારીના આ ગોળા કરવામાં આવ્યા, તો ભગવાન એમના દાંપત્ય મંગલમય કરે અને આ રાવણાને સાક્ષી અને પાંચ કન્યાના પક્ષના અને પાંચ પુત્રના પુરુષના પક્ષના આ સાક્ષીમાં માનવામાં આવ્યા. ફરીથી એમને ગોળા આપો. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. લાવો મને આપો. બધા હાથ અડાડી રાખો. હરિ ઓમ. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. વિનાયકમ ગુરુભાનુ બ્રહ્મ વિષ્ણુ મહેશ્વર સરસ્વતી પ્રણમ્યાદૌ સર્વ કાર્યાર્થ સિદ્ધયે. કિરણ કુમાર સંઘ માયા કુમારીના આજે ચતુર્દશીના દિવસે, શુક્રવારના વારના દિવસે, હા, ઉત્તર ફાલ્ગુન માસ ઉત્તર ચૈત્ર માસના નિમિત્તે આ ગોળા કરવામાં આવ્યા છે, તો સ્વીકાર કરે અને ભગવાનને એવી પ્રાર્થના કે એમનું દાંપત્ય જીવન મંગલમય રાખે અને સુખમય રાખે અને આજથી એમના સંબંધ જોડાય. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. બોલો ગણપતિ ગજાનંદજી મહારાજ કી જય. હમણાં તો અહીં મેલો, પછી લઈ લે. હાથ જોડો, બધા હાથ જોડો. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે નારાયણી નમોસ્તુતે. બેસો. લો, હવે આ ગોળ થોડો વિતરણ કરાવો. ચડાવી દો, ગોળ ચડાવી દો થોડું થોડું નોર્મલ અને થોડું થોડું બધા મીઠું મોઢું કરાવો, શાસ્ત્ર કરાવો. થોડું બસ, નોર્મલ. નોર્મલ.
ખવડાવવાના. હા હા.
હા, એટલે એકબીજા ગોળ મીઠું મોઢું કરાવી દો.
હવે ગોળા તમે આપો ને કે આપી આવે. એ રમેશજી હાથમાં આપી એટલે કે
પતી જાય એટલે પાછા બે અહીં આવજો, એટલે આ પકડાય દો. એટલે બીજું હવે પેલો પણ તમારે હે ને થોડું કરી નાખો, એટલે શું સમય પ્રમાણે થઈ જાય એ પણ કરવું હોય. શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે નારાયણી નમસ્તુતે.
અને તેવી
આ ગોળો પકડ્યો, તમે સ્વીકાર કરજો, બરાબર? ભૂલ ચૂકે તો માફ કરજો.
એમ તો આ સાટક છૂટક જે આવતું હોય, જે આવતું હોય સમજ છે હદાય.
અને આ અહીંથી સંબંધ જોડવામાં આવ્યા, 7 પેઢી સુધી સંબંધ જોડે એવી ભગવાનને પ્રાર્થના. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વ સાધિકે શરણ્યે ત્ર્યંબકે નારાયણી નમસ્તુતે.
અત્યારે વ્યવહાર થતો.
એને મૂકી
માતાજીના આગળ મૂકી દેજો.
હવે એક મિનિટ
આપણે માતાજીનું
એ આપણે
પેલા હાથ રાખીને તમે હમણાં જો ફોટો પાડી નાખું હું.
સ્થાન પણ હોય ને શરણ.
રૂપસી લો.
માતાજી આગળ મેકલજો આપણે. હા
આ તો અમારે તો મેન છે ખોળો
હા, તો લો લઈને જાઓ.
હવે લઈ જાઓ ઘેર, આ ઘરે લઈ
મોડ. આ તો ખોળો મોડ છે.
બસ લઈને જાઓ.
એમને એમ લઈને દો હાથમાં, આપણે તો હાથમાં આપણે લઈને દો.
હાથમાં લઈ જવાનું હોય, હાથમાં લઈ જાઓ, હાથમાં.
મારે ભલે કહેતા
હલે નહીં, હલે નહીં, હલે નહીં.
આ નથી નો પડે.
નહીં પડે, હમણાં આવશે.
આ બેગે લઈ જાઓ, બેગ જવા દો, બેગે શીખ લઈ જવાના. હો વાહ, આ બેગે લઈ જવાના, બેગે દી આવરો.
પડે નહીં હો, તો
તોલો નહીં જાય આવું એવું કહો.
હા હા.
રેડી? ઉભા રહો, ઉભા રહો ભાઈ.
ભણા ભણા કીધું મારો ફોટો પડે મોંમાં પડે ને
હે
કેમ મારે
ઉભર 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 તો તને ખવડાય એક મેઠાઈ ખવડાય એટલે ખબર પડે.
નોની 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 નોની.
હવે ભાઈ હમણાં તાકો
હા, પણ આમ કેમેરા આમ ને તને આવડે ને
ભણે દે જાય, ભણે દે
ઉભા કાચી ઠપકાર ને અત્યારે ભણે જ રમેશ, તમે ઊભા તો ફોટો પાડે. તમે ઊભા રમાઈ રમાઈ તો બેટા ખવરાય ને
માર ન ખવડાય?
તારે બે કર ખબર.
ખવડાવ તો ખવડાવો ભાઈ.
ખવડાવો તમે હોય તો
કાકો હારો તો ને.
એટલે જ ને
હા, આમ પાછો કોક બીજું છું બે હોય.
એ ના બે બે ત્રણ વેનું.
હા બસ પેક કરો. હા હાલો પેક કરો અને રબડ આવો.
હાલો, ચોકલેટ ખવડાવવાની છે હવે.
લે બેટા તારે ખવડાવ, હા તારે ખવડાય.
તારે ખબર લે.
લે કેવી થાય અમે જોવો ને ખબર પડે ને.
હે નહીં ખાવ નથી ખાવું.
નકર આ તો બાજુ સોનો સોનો
તારે શું ખાવું હે બોલ.
હમણાં ગળી જાય
એને ચોકલેટ ખાવી છે, ચોકલેટ ખાવી છે એને.
સોનો સોનો બધું જાતો રહે, શું લાવી જાય એ ખબર ન પડે.
ચોકલેટ ખાવી છે? ચોકલેટ વાંધો નહીં.
ચોકલેટ હમણાં ઉતરી જાય પેટમાં, પેટી હારી રહી.
હા નહીં ખાવું ને ચોકલેટ હાલ ચોકલેટ મેળો.
તમે ના
16 રૂપિયાની એક ચોકલેટ છે, 16 રૂપિયાની.
ઓને બધી ગોટા કીધા એ કાં દે તમે પેલી ખવડાવો.
તું પેલી ખા, છોકરું પેલું હોય હો, છોકરું પેલું ખવડાવો.
હા, એટલે હવે બસ છોકરું પેલું.
હેડો,
હા, ખાવો કે નહીં ખાવ?
ખોલીને ખવડાવજો પાછી.
ખોલી ખવડાય, ખોલી ખવડાય.
એ તો જમાઈનું મન અડશે જ, બધાને ખવડાવશે. આ તો ખાલી આપણે કહો છો હે, એ તો જમાઈનું મન હમણાં પાળશે આમ.
બે કટકા કરી નાખો, એક તમે રાખો ને એક તમે રાખો ને હું મમ્મી ખવડાવી દો પછી.
કમળ કાકડી આવે ભાઈ, બનાવે બનાવે.
હવે આ એક આ મખોણા વેચવાના હે. ગોળ ઘટ્યો નથી ને, ગોળ નકર લઈ જાય, ઘટતો હોય તો લઈ જતો.
અરે ઘણો. હા હા, હવે ઘરે ગોળ કિસાન લઈ જાઓ, હવે ઘરે લઈ જાઓ ગોળ.
ગોળ ચો વેચ્યો કે નહીં હોય?
હા તો
હવે બધે વેચવાનો બાકી છે.
હા, ગોળ બેસો. હા, પેલા ભાગતા હો, ભાગી પેલા બેસો. લઈ જાઓ ભાઈ. ભાઈ.